નમસ્કાર મિત્રો, મૈત્રક અને અનુમૈત્રક કાળ દરમિયાન ગુજરાતની અંદર ઘણા બધા રાજ્યોનો ઉદય થયેલો. એમાંનું એક મહત્ત્વનું રાજ્ય એટલે સૈંધવ રાજ્ય. તો મિત્રો, આજના વિડીયોમાં આ સૈંધવ વંશની વાત કરવી છે. 8મી સદીની આજુબાજુ સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગમાં આ સૈંધવ વંશનું રાજ્ય સ્થપાયું હોવાનું અનુમાન લગાવવામાં આવે છે, જેનું પાટનગર ઘુમલી હતું. ઘુમલીને એ સમયની અંદર ભૂતાંબિલિકા તરીકે ઓળખવામાં આવતું અને સૈંધવ વંશનું રાજચિહ્ન મત્સ્ય હતું. એટલે સૈંધવ વંશના શાસકો પોતાના રાજચિહ્નની અંદર માછલીને સ્થાન આપતા. સૈંધવ વંશના શાસકો પોતાને પાંડવોના સમકાલીન સિંધ પ્રદેશના શાસક સિંધુરાજ જયદત્તના વંશજો માને છે. સૈંધવ વંશનો પ્રથમ શાસક અહિવર્મા પેલો સિંધની અંદર પોતાનું રાજ્ય ચલાવતો હોય છે, જ્યાં એણે મહારાજનું બિરુદ ધારણ કરી અને પોતાનું શાસન ચલાવેલું. ત્યાર પછી એના દાન શાસન પરથી ઉલ્લેખ મળે છે, અહિવર્મા પેલાનો પુત્ર પુષ્યણ ઈસવીસન 711ની અંદર સિંધમાં થયેલા અરબી ઉપદ્રવને કારણે વતન છોડી અને સૌરાષ્ટ્રમાં આવે છે. શરૂઆતની અંદર વલભીના મૈત્રક રાજ્યની અંદર મહાસેનાપતિ તરીકે ફરજ બજાવે છે અને ત્યાર પછી સૌરાષ્ટ્રની અંદર પોતાની સત્તા સ્થાપિત કરી અને શાસન ચલાવવાની શરૂઆત કરે છે. પછીનો શાસક અહિવર્મા બીજો, જે પુષ્યણનો પુત્ર હોય છે, એણે મહારાજનું બિરુદ ધારણ કરેલું હોય છે. આ ઉપરાંત એવો ઉલ્લેખ મળે છે કે કુબેરનગરમાંથી એક ભિક્ષુણીને એને ભૂમિદાન આપેલું. હવે આ કુબેરનગર એ સમયની અંદર કોડીનાર પાસે આવેલું હશે અથવા તો ધારી તાલુકાનું કુબડા ગામ હશે એવું ઇતિહાસકારો માને છે. ત્યાર પછીનો શાસક આવે છે પુષ્યદેવ. ઈસવીસન 735થી 750 વચ્ચે આ પુષ્યદેવનું શાસન હોય છે. પુષ્યદેવ છે એ અહિવર્મા બીજાનો પુત્ર હતો. એ મૈત્રક રાજા શિલાદિત્ય છઠ્ઠાનો સમકાલીન હતો. આ ઉપરાંત પુષ્યદેવના સમયની અંદર ઘુમલીને રાજધાની બનાવવામાં આવેલી હતી. એટલે અત્યાર સુધીના સૈંધવ વંશના જે શાસકો છે એનું સૌરાષ્ટ્રની અંદર રાજ્ય તો સ્થપાયેલું છે, પરંતુ એનું રાજ્ય ક્યાં હતું, એની રાજધાની ક્યાં હતી, એનો કોઈ ઉલ્લેખ મળતો નથી. પરંતુ પુષ્યદેવના સમયથી આપણને ઉલ્લેખ મળે છે કે એણે પોતાની રાજધાની ઘુમલીને બનાવેલી અને ઘુમલીની અંદર સૈંધવ વંશના સ્થાપક હોવાથી આ પુષ્યદેવને જયદત્ત વંશશેખર કહેવામાં આવે છે. એટલે આ મહત્વનો પોઈન્ટ છે કે પુષ્યદેવને જયદત્ત વંશશેખર તરીકે ઓળખવામાં આવે છે, કેમ કે એણે પોતાની રાજધાની ઘુમલીની અંદર સ્થાપી છે એટલા માટે. ત્યાર પછીનો શાસક આવે છે કૃષ્ણરાજ પેલો, જેનો સમયગાળો છે ઈસવીસન 750થી લઈ અને ઈસવીસન 770. એ પુષ્યદેવનો પુત્ર હોય છે. એણે મહાસામંત વગેરે જેવા પાંચ મહાબિરુદો એટલે કે પંચ મહાશબ્દ ધારણ કર્યા હતા. એવો મહત્વનો શાસક હતો કૃષ્ણરાજ પેલો. ત્યાર પછીનો શાસક આવે છે અગુક પેલો. એ ઈસવીસન 770થી લઈ અને 790 વચ્ચે રાજા હોય છે, જે કૃષ્ણરાજ પેલાનો પુત્ર હતો. અને ઈસવીસન 788ની અંદર જ્યારે સિંધના આરબો વડે વલભી ઉપર આક્રમણ થયું ત્યારે સૈંધવ વંશનો શાસક હતો આ અગુક પેલો.
ત્યાર પછીનો રાજા આવે છે રાણક પેલો. ઈસવીસન 790થી 810 વચ્ચે સૈંધવ વંશનો શાસક હતો આ રાણક પેલો. અને રાણક પેલો છે એ અગુક પેલાનો પુત્ર હતો. એમનું ઘુમલીમાંથી એક દાન શાસન મળેલું છે, જેની અંદર ઉલ્લેખ મળે છે કે રાણકે ભૂમિદાનની અંદર પચ્છત્રી વિષયનું એક ગામ છે એ બ્રાહ્મણને દાનમાં આપેલું. આ ઉપરાંત એના દાન શાસનમાંથી આપણને એ પણ ઉલ્લેખ મળે છે કે રાણી ક્ષેમેશ્વરી એની રાણી હતી. ક્ષેમેશ્વરી નામની રાણીનો ઉલ્લેખ આ દાન શાસન ઉપરથી મળે છે. ત્યાર પછી એની જે ભૂમિદાન આપેલું છે એનો પણ ઉલ્લેખ આપણને દાન શાસન ઉપરથી મળે છે. આ ઉપરાંત આપણને જાણવા મળે છે કે આ રાણક પેલાને બે પુત્રો હતા, જેનું નામ હતું કૃષ્ણરાજ અને જાઈક. ત્યાર પછીનો શાસક આવે છે કૃષ્ણરાજ બીજો. ઈસવીસન 810થી લઈ અને 825 વચ્ચે આ કૃષ્ણરાજ બીજો શાસક હોય છે. એ રાણક પેલાનો મોટો પુત્ર હતો. એની પ્રશસ્તિની અંદર એને ભરત, વૃકોદર, દિનકર વગેરે જેવી ઉપમા આપવામાં આવે છે. આ ઉપરાંત પ્રશસ્તિની અંદર કૃષ્ણરાજને પરાક્રમી, ઉત્સાહી, દ્રઢ નિશ્ચયી, તેજસ્વી, સત્યાનુરાગી, પુણ્યશાળી અને માતૃભક્ત કહેવામાં આવે છે. ત્યાર પછીનો શાસક આવે છે અગુક બીજો. આ અગુક બીજો છે એ કૃષ્ણરાજ બીજાનો મોટો પુત્ર હતો અને ઘુમલીમાંથી ઈસવીસન 832નું એક દાન શાસન મળે છે, જેની અંદર ઉલ્લેખ મળે છે કે કૃષ્ણરાજ બીજાનો વારસો છે એ અગુક બીજાને મળેલો, પરંતુ એના પ્રતાપી કાકા જાઈકે આ વારસો છે એ પડાવી લીધેલો અને આ ઘટના છે એ ઈસવીસન 830ની આજુબાજુ બનેલી. તો કહી શકાય કે અગુક બીજાનું શાસન છે એ ખૂબ જ થોડા સમય માટે રહ્યું. ત્યાર પછીનો શાસક આવે છે જાઈક પેલો. ઈસવીસન 825થી લઈ અને ઈસવીસન 845 વચ્ચે આ શાસક હોય છે જાઈક પેલો અને કૃષ્ણરાજ બીજાનો સાવકો ભાઈ હતો આ જાઈક પેલો. અગુક બીજા પાસેથી સત્તા મેળવી લીધેલી હતી આ જાઈક પેલાએ. ઈસવીસન 832ની અંદર સોમેશ્વર એટલે કે સોમનાથના બ્રાહ્મણને પછત્રી વિષયમાં આવેલું એક ઢંક ગામ, એટલે જેને આપણે અત્યારે ઢાંક તરીકે ઓળખીએ છીએ, આ ગામ દાનમાં આપેલું. એટલે દાન શાસનમાંથી આપણને ઉલ્લેખ મળે કે ઈસવીસન 832ની અંદર સોમનાથના એક બ્રાહ્મણને ઢાંક ગામ દાનમાં આપેલું. એ વિષયમાંનું એક બીજું ગામ છે એ પણ એને દાનમાં આપેલું ભીનમાલના બ્રાહ્મણને. તો આ બંને દાન શાસન આપણને જાઈક પહેલાંના સમયના મળેલા છે. આ ઉપરાંત આપણને ઉલ્લેખ મળે છે કે આ બંને દાન શાસન છે એ એક શક લેખકે લખેલા છે. પ્રશસ્તિની અંદર એના પુરુષાર્થ, પરાક્રમ, ધૈર્ય, ઔદાર્ય, ઐશ્વર્ય વગેરેની પ્રશંસા કરવામાં આવેલી છે. એને બે પુત્રો હતા, અગુક અને ચામુંડરાજ. ત્યાર પછીનો શાસક આવે છે મિત્રો અગુક ત્રીજો, જેનો સમયગાળો છે 845થી લઈને 870 વચ્ચેનો, જ્યારે અગુક ત્રીજો છે એ સૈંધવ વંશનો શાસક હોય છે. અગુક ત્રીજો જાઈક પહેલાનો પુત્ર હતો. એનું એક દાન શાસન મળ્યું નથી, પરંતુ એના પુત્ર રાણકના દાન શાસનમાં અગુકની પ્રશસ્તિ આપેલી છે.
ત્યાર પછીનો શાસક આવે છે રાણક બીજો. આ રાણક બીજો 870થી લઈ અને ઈસવીસન 880 વચ્ચે શાસક હોય છે, જે અગુક ત્રીજાનો પુત્ર હતો. અને ઈસવીસન 874-75નું એક દાન શાસન મળેલું છે, જેની અંદરથી આપણને ઉલ્લેખ મળે છે કે એણે મંદિર અને મઠને દાન કરેલા. એટલે આપણને રાણક બીજાના સમયનું દાન શાસન મળ્યું, જે ઈસવીસન 874-75નું છે. એ દાન શાસનની અંદરથી આપણને ઉલ્લેખ મળે છે કે એણે મંદિરો અને મઠોને ગ્રામદાન આપેલા અને આ ગામ છે એ સુવર્ણ મંજરી વિષયમાં આવેલા હતા. દાન શાસનનો દૂતક એટલે કે દાતા હતો યુવરાજ જાયક. પણ રાણક બીજાનો વારસો છે ને એ રાણકના કાકા ચામુંડરાજને મળેલો, એટલે કે રાણક પછીના શાસક તરીકે ચામુંડરાજ આવેલો. પરંતુ આ જે દાન શાસન છે એ દાન શાસનની અંદર દાતા તરીકે યુવરાજ જાયકનું નામ કોતરાયેલું છે અને યુવરાજ રાજાની પહેલાં મૃત્યુ પામ્યો હશે અથવા તો ચામુંડરાજે આ યુવરાજની સત્તા પડાવી લીધી હશે એવું અનુમાન ઇતિહાસકારો લગાવે છે. કેમ કે રાણક પછીનો શાસક બને છે ચામુંડરાજ, ખરેખર બનવો જોઈએ જાયક. ત્યાર પછી શાસક બને છે ચામુંડરાજ, જેનો સમયગાળો 880થી 885 વચ્ચેનો હોય છે. ચામુંડરાજ અગુક ત્રીજાનો ભાઈ હતો. એનું કોઈ દાન શાસન મળ્યું નથી, પરંતુ એના પુત્ર અને પૌત્રના દાન શાસનમાં એના પરાક્રમ, યશ અને વૈભવની પ્રશંસા કરવામાં આવેલી છે. ચામુંડરાજ પછીનો શાસક આવે છે અગુક ચોથો. ઈસવીસન 885થી લઈ ઈસવીસન 890 વચ્ચે આ અગુક ચોથો શાસક બને છે, જે ચામુંડરાજનો પુત્ર હોય છે. ઈસવીસન 886-87ની અંદર સુવર્ણ મંજરી વિષયમાંનું એક ગામ છે એ બ્રાહ્મણને દાનમાં આપેલું, આવો આપણને ઉલ્લેખ એના દાન શાસન ઉપરથી મળે છે. ત્યાર પછીનો શાસક આવે છે જાઈક બીજો. ઈસવીસન 890થી ઈસવીસન 900 વચ્ચે એનું શાસન હતું એવું ઇતિહાસકારો માને છે. અને અગુક ચોથાનો પુત્ર હતો આ જાઈક બીજો. જાઈક બીજા પછીના રાજાની કોઈ માહિતી આપણને મળતી નથી અને જાઈક બીજાના સમયની અંદર આપણને બે દાન શાસન મળ્યા છે. એક દાન શાસન મોરબીમાંથી મળેલું છે અને બીજું દાન શાસન છે એ ઘુમલીમાંથી મળેલું છે. ઈસવીસન 905ના મોરબીના દાન શાસનની અંદર એણે બે બ્રાહ્મણોને દાન આપ્યું એવો ઉલ્લેખ મળે છે. અને ઈસવીસન 915ના દાન શાસનમાં એણે નન મઠિકાને સુવર્ણ મંજરી વિષયમાંનું એક ગામ છે એ દાનમાં આપેલું એવો ઉલ્લેખ મળે છે. આ મઠિકા છે એ ભીનમાલના નન નામના વેપારીએ બંધાવી હતી અને એ મઠિકા છે એ ઘુમલીની પુરુષોત્તમ મઠિકાની પાસે આવેલી હતી એવો પણ આપણને ઉલ્લેખ મળે છે. આ ઉપરાંત એની પ્રશસ્તિ પરથી જાણવા મળે છે કે એણે અશ્વદળ, ગજદળ, કટાર તેમજ કવચનો ઉપયોગ પણ યુદ્ધની અંદર કરેલો. એટલે આવી રીતે સૈંધવ વંશનો જો અંતિમ શાસક હોય તો એ તો જાઈક બીજો અને સૈંધવ વંશનો પ્રથમ શાસક આપણે વાત કરી એમ અહિવર્મા પહેલો. તો આવી રીતે સૈંધવ વંશની અંદર આવા ઘણા બધા શાસકો આવે છે અને જાઈક બીજા પછીના કોઈ શાસકોની માહિતી આપણને મળતી નથી. તો આવા જ ગુજરાતના ઇતિહાસના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ કરો. Thank you.